નમસ્કાર દર્શક મિત્રો, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના કોંગ્રેસના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ કોંગ્રેસમાંથી ચાલુ ધારાસભ્ય પદે રાજીનામું આપતા હવે તેઓ પોતાના સમર્થકોની સાથે, ટેકેદારોની સાથે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. ત્યારે આજરોજ હોટલ ફાઉન્ટેન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં
પૂર્વ ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ જણાવ્યું હતું કે જે વિજાપુરનું વર્ષોથી જે વિકાસ નથી થઈ રહ્યું, જેના કારણે કહી શકાય કે જે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને જેના પછી ભારતીય જનતા પાર્ટીમાં વિધાનસભા વખતે ઇલેક્શન લડી અને જીતીને આવીને મંત્રીપદ મેળવી અને વિજાપુરનું વિકાસ જે જે કરવામાં આવે છે અને લોકોના માટે, લોકોના હિત માટે રાજીનામું આપ્યું છે તેમ કહીને સીજે ચાવડાએ વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી ચાલુ ધારાસભ્ય પદે કોંગ્રેસના હોવાના કારણે તેઓનું કાર્યક્ષમતા, જે કાર્ય પદ્ધતિ હતી, જે એક વિશિષ્ટ હતી, તેઓના થકી કામકાજો થતા હતા, પ્રજાલક્ષી કામો થતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક રૂકાવટ થતી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. જેથી લઈને તેમણે હવે ભાજપમાં પ્રવેશ કરીને પ્રજા તથા વિજાપુર તાલુકાના જે વિકાસના કામો જે અટકેલા છે, જે સરળતાથી થઈ શકે, જેના માટે ડૉક્ટર સીજે ચાવડાએ જે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આવનાર જે 12 તારીખ છે, જે વિધિવત રીતે પોતાના ટેકેદારો અને સાથીદારો તથા તેમના કાર્યકર્તાઓની સાથે વિધિવત રીતે કઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા પાર્ટી અધ્યક્ષ સીઆર પાટીલ તથા કેન્દ્રીય મંત્રી દ્વારા ભાજપની ખેસ પહેરી અને ભાજપમાં વિધિવત રીતે જોડાશે. ડૉક્ટર સીજે ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપતા વિજાપુર વિધાનસભા 26ની સીટ ખાલી પડતા હવે આવનાર દિવસોમાં વિજાપુર વિધાનસભા 26 માટે ભારતીય જનતા પાર્ટી તરફથી સીજે ચાવડા અને કહી શકાય છે કે શક્યતાઓ છે, જ્યારે કોંગ્રેસ હવે કોને મેદાનમાં ઉતારે છે તે જોવાનું રહ્યું.
વિધાનસભા મત વિસ્તારના અત્યાર સુધી મારી સાથે સંકળાયેલ તમામ ગામે ગામથી આવેલા આપણા વરિષ્ઠ આગેવાનો, આપણા બેનશ્રી, ડાયસ ઉપર બેઠેલા
હવે વિજાપુરની પ્રજા જાણે પ્રથમ વખત જે કહી શકાય કે જે પીઆઈ પટેલને કોંગ્રેસના ઉમેદવાર તેઓને વોટ આપ્યો હતો અને હવે સીજે ચાવડાને વોટ આપ્યો હતો, ત્યારે બંને કોંગ્રેસના ઉમેદવારોએ પોતાના ચાલુ ધારાસભ્ય પદે છોડી અને બીજા પક્ષમાં જોડાય છે.
વર્ષો સુધી પાર્ટીમાં કામ કરતા આવેલા આગેવાનો, યુવાન મિત્રો,
ત્યારે હવે પ્રજા પર મૂંઝવણમાં છે કે કોને વોટ આપવું ને કોને વોટ ના આપવું, કેમ કે ચાલુ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી અને બીજા પક્ષમાં જતા રહેતા પોતાનું મત ફેલ થયું હોય, બાતલ થયું હોય તેવું પણ પ્રજાને અહેસાસ થઈ રહ્યો છે.
વિજયભાઈએ આપણને બધાને વાત કરી. આપ બધા જે અહીં બેઠા છો એ બધા વ્યક્તિગત રીતે પણ મારી સાથે સંકળાયેલા છે અને વ્યક્તિગત મારી સાથે વર્ષો જૂનો આપણો બધાનો નાતો રહ્યો છે. કલેક્ટરી આ જિલ્લામાં કરતો હતો ત્યારથી આપ બધા વ્યક્તિગત રીતે પણ મારા પરિચયમાં છો અને વ્યક્તિગત રીતે ઓળખો છો. એ પછી મુખ્યમંત્રી શંકરસિંહજી વાઘેલા સાહેબના કાર્યાલયમાં અંગત સચિવ રહ્યો ત્યારે આખા ગુજરાતના લોકોના ના છે પૂછતો નથી, કયા પક્ષમાંથી આવે છે પૂછતો નથી, પણ 24 કલાકમાં જેટલા કામો મારાથી થશે એટલા કામો કરી જઈશ. તમે વિજાપુર પણ જોયું હશે એક વર્ષમાં અહીંયા ઓફિસમાં આવતો, ગાંધીનગર પણ ઓફિસ ચાલુ હતી.
ગામોમાં પણ પરિસ્થિતિમાં જોડાવવું પડે છે. બીજું, રાજ્યના લેવલની, દેશના લેવલની ચર્ચા વિચારણામાં હું અહીંયા પડતો નથી, પણ ઘણી વખતે મેં અહીંયા તમને ખબર હોય તો રાજકીય પેલા નોકરી માટેનો એક મેળો કર્યો હતો વચ્ચે 3-4 મહિના પહેલાં. અહીંયા બધા બેરોજગાર દીકરા દીકરીઓને બોલા.
જેકાલાલ ઉર્ફે કહીએ છીએ એવા જયપ્રકાશ તથા મંચસ્થ મહાનુભાવો અને ગામે ગામથી પધારેલા આગેવાનો, કાર્ય કોંગ્રેસ પાર્ટીમાં રહ્યા. કોંગ્રેસ પાર્ટીએ ઘણું આપ્યું. એક વખત જિલ્લા ડેલિગેટ પણ બનાયા અને ઘણી આગેવાની પણ સારી આપી. તો આ બધું જે કોંગ્રેસ પાર્ટીની અંદર જે આગેવાન તરીકે કામગીરી કરતા હતા, તો આગેવાન તરીકે જે કામગીરી કરતા હતા એની અંદર વિજાપુરની અંદર જો ગુજરાતની અંદર જો સૌથી મજબૂત કોંગ્રેસને જો જાળવી રાખી હોય તો વિજાપુર તાલુકાએ જાળવી રાખી છે. કારણ કે આપ ભારત માતા કી, આપ સૌના સહકારથી આજે ગુજરાતની અંદર 17 સીટોની અંદર પણ વિજાપુરની સીટ આવી. તો 2012માં પણ આપણે પીઆઈ પટેલને ચૂંટીને મોકલ્યા. 2017માં નહિવત વોટોથી આપણી ભૂલના કારણે કે આપણા આગેવાનના કારણે એ વખત પણ આપણી જ જીત હતી. અને 2022ની અંદર આપણે ફરી મેળવી અને ગુજરાતમાં કોંગ્રેસની સીટ વિજાપુરથી જીતાડીને મોકલી. એ આપ સૌના આભારી છે, આપ સૌની મહેનત છે. પરંતુ હવે પરિસ્થિતિ જોતો મારા અંગત મંતવ્ય પ્રમાણે આજની પરિસ્થિતિ જોતો હવે અપેક્ષાઓની કાર્યકર હોય કે નાનામાં નાનો માણસ હોય, હું એક આગેવાન તરીકે કોઠા વિસ્તારની અંદર ફરતો હોય તો દરેકની અપેક્ષા હોય, દરેકના સગા સંબંધીનું કામ કરાવવાની દરેકની લાગણી.
સાહેબ રાજીનામું આપવાનું હતું ને, એના 2 દિવસ અગાઉ મારા ઉપર સાહેબનો ફોન આવ્યો, મારે હર્ષદભાઈ તમને મળવું છે. મેં કહ્યું કેમ સાહેબ? એટલે કે મારે પર્સનલી તમને મળવું છે અને મારા નાના ભાઈ મહેસાણા રહે છે, એટલે એમને કનુભાઈને તમે બોલાવી રાખજો, મારે પર્સનલી તમને ઘરે આવીને મળવું છે. મને હારી ચિંતા બેઠી, શું થયું સાહેબ? મેં કઈ હારી. એટલે સાહેબ આયા ઘરે, અમે બેઠા, સાહેબે મને વાત કરી એટલે મેં 4 જ શબ્દો સાહેબને કીધા, સાહેબ હું તમારી સાથે છું.
કોઈ આવે ના આવે, હું તમારી સાથે છું અને જ્યારે પણ મારી જરૂરિયાત પડે ત્યારે હું તમારી સાથે હાજર. એટલે આપણે કહેવાનો મતલબ કે આ આગેવાન આપણા વચ્ચે એક વર્ષથી ફરે છે. એક વર્ષથી આપણે એમની મહેનત જોઈએ છીએ, લોકોનું કામ કરવાની ધગશ જોઈએ છીએ આપણે એમની. તો આપણને એવું લાગે કે મજૂરીઓ ધારાસભ્ય આપણને મળ્યો છે કે જે પ્રજાના નકરા કામ જ કરવાના, 200-200 માણસની સોમવાર ને ગુરુવાર આવીને ઉપડી લેવાની, પેલા ડોક્ટર ઉપડી લેતા હોય ને એવી રીતના દરેકને બોલાવવાના, દરેકનું ધ્યાન રાખવાનું. કોઈનું ગાંધીનગર કામ હોય ત્યાં બોલાવી લે ડાયરેક્ટ, અથવા તો બીજી કોઈ જગ્યાએ મહેસાણા જવાનું તો મહેસાણા બોલાવી લે ડાયરેક્ટ સાહેબને, અને સીધા જ લોકોના સંપર્કમાં. અમે આ બધા આગેવાનો જે સ્ટેજ ઉપર બેઠા છીએ ને એમના પણ પૂછવાનું નહીં કદી. અને અમે પણ બધાએ એવું નક્કી કર્યું હતું, વિજયભાઈ હોય, ચંદનસિંહ હોય કે વિનુભાઈ હોય કે બધાએ અમે બધા, વીકે પટેલ, બધાએ અમે બધા એવું નક્કી કર્યું હતું કે સાહેબને આપણે છોડી દો પ્રજા માટે. આપણે એવું નહીં કહેવાનું કે આ કામ કરો ને આ કામ ના કરો, બધાના જ કામ કરો. અને અમે ક્યારે પણ કોઈ સાહેબ ઓફિસમાં આવ્યા હોય કે મહેસાણા હોય કે ગાંધીનગર હોય, અમે ક્યારે સાહેબને બસ કામ કરો બસ સાહેબ, બીજું કશું જ આપણે જોઈતું નહીં. એટલે કહેવાનો મતલબ કે આવા ધારાસભ્ય જ્યારે આપણને મળ્યા હોય, ગમે તે પક્ષે હોય, આ સાહેબ ગમે તે પક્ષે હોય, નાનામાં નાના વ્યક્તિનું ધ્યાન રાખવાના છે. એટલે આપણને આવો ધારાસભ્ય મળ્યો છે ત્યારે આપણે આ ધારાસભ્યને ગુમાવવાનો નહીં. એટલે આવનારી ચૂંટણી, લોકસભાની ચૂંટણીના હાથે જ વિધાનસભાની ચૂંટણી થવાની છે. એટલે આપણે જેટલી મહેનત આ વિધાનસભા વખતે 22માં કરી, એવી ને એવી મહેનત આપણે સાહેબ માટે ફરીથી કરવાની આવી છે. અને આપણે સાહેબે આપણને જે એક વર્ષમાં બતાવ્યું છે એ આપણે જે જો લાભ 4 વર્ષ, બીજા 4 વર્ષ લેવો હોય અને એનાથી મોટો લાભ મળવાનો છે આપણને. જેમ વિનુભાઈ વાત કરી ને કે સાહેબ મિનિસ્ટર બને,
મારે મારું હિત જોવાનું છે કે તાલુકાનું જોવાનું છે? તાલુકાનું હિત થતું હોય અને સાહેબને મિનિસ્ટર બનાવતા હોય, પ્રધાન બનાવતા હોય તો મારે મારું હિત જોવાનું નહીં, મારું જોખમમાં મુકાવું તો મુકાય, પણ મારા વસ્તીનું, આ પ્રજાનું ધ્યાન રાખવાનું છે. પ્રજાનો વિકાસ થાય અને આ તાલુકાનો વિકાસ થાય તો મારો વિકાસ નહીં થાય ચાલશે. એટલે મેં પણ મારું મન બનાવી અને કમ્પ્લીટ જ રાખ્યું હતું કે 40 વર્ષથી હું પણ તમને બધા નાના મોટા દરેક આગેવાનોને ઓળખું છું સારી રીતે. ફોન પણ કરતો હતો, ઘણી વખત તમે ભાજપમાં જતા હતા હું પાછો પણ લાવતો હતો. પણ આ બધો પ્રયત્ન આપણે કર્યા પણ નિષ્ફળતા જ આપણને કેવળ મળી છે. કારણ કે એકલા વિજાપુરમાંથી કોંગ્રેસ જીતાડીએ અને આખા રાજ્યમાંથી ચોય કોંગ્રેસ ના આવે તો 100 વર્ષે પણ આપણી સરકાર બને નહીં. અને મારો ધડો થયો અને કાલ 85 દંડ 95 દંડ પૂર્ણ થઈ જાય. એટલે મારે તમારી મારી દશા થઈ એ દશા તમારી કોઈની કરવી નથી. એટલે તમે પણ જે નિર્ણય લીધો એ બહુ સારો લીધો છે. હવે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ પમોલના આપણા
અને અમે જીતી બતાડ્યા ત્યારે એમણે પણ માન્યું કે ના, તમે કરી એ મહેનત લેખે લાગી. તો સાહેબનું વ્યક્તિત્વથી બધા પરિચિત આપણે મામલતદાર કક્ષાના રહી ચૂકેલા છે, ડોક્ટર સીજે ચાવડા છે અને એમને વાઘેલા સાહેબ, શંકરસિંહ વાઘેલા સાહેબ સાથે પણ રહીને કામ કરેલું છે, બહોળો અનુભવ છે અને અત્યારે લોકોને જે લાભ લીધા છે, સૌએ વર્ણવ્યા એ પ્રમાણે.